टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ફરી એકવાર નકલી ભરતીનું કૌભાંડ સામે આવ્યું છે. નમસ્કાર, હું છું આપની સાથે હેતવી અને આજનો આ જે મુદ્દો છે ખરેખર ખૂબ જ ચર્ચાસ્પદ અને તમને વિચારવા પર મજબૂર કરી દેશે એવો મુદ્દો છે, કારણ કે અહીંયા ભરતી બહાર પાડવામાં આવી, એક્ઝામ લેવામાં આવી, ચોઇસ ફિલિંગ પણ થઈ ગઈ, ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ થઈ ગયું અને પછી ખબર પડી કે અહીંયા તો મંજૂરી મળી જ નથી. મંજૂરી વગર એક્ઝામ લેવાની બધી પ્રોસેસ થઈ ગઈ, ચોઇસ ફિલિંગ થઈ ગઈ, આ બધી જ પ્રોસેસ એક વર્ષ પછી ખબર પડે છે કે મંજૂરી વગરની થઈ છે. કઈ રીતે આ વાત શક્ય બને? ક્યાં સુધી નકલી કૌભાંડ આ રીતે ચાલતા રહેશે અને ઉમેદવારો પરીક્ષા આપતા રહેશે અને પરિણામ તેઓને કોઈ જ પ્રકારેનું નહીં મળે? કારણ કે જ્યારે ચોઇસ ફિલિંગ થઈ જાય છે, તમારા બધા જ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ જાય છે, પછી તમને જો કહેવામાં આવે કે તમે જે પરીક્ષા આપી છે એનો તો હવે કોઈ અર્થ જ નથી, કારણ કે એ તો મંજૂરી વગરની તમે પરીક્ષા આપી, તો તમે વિચાર કરો કે એ આખું માળખું કેવી રીતે બન્યું હશે? જ્યાં પરીક્ષા લેવામાં આવી એ પરીક્ષાના પેપર્સ કેવી રીતે નીકળ્યા હશે, એનું સેટઅપ કેવી રીતે થયું હશે, પરીક્ષા જે લેનાર માણસો હશે, ત્યાં જે ધ્યાન દેખરેખ રાખવાવાળા માણસો હશે, કેવી રીતે એમણે આ આખી બાબતોનું મેનેજમેન્ટ કર્યું? અને આ બધું જ મેનેજમેન્ટ જો યોગ્ય રીતે થયું તો પછી કેમ એવું કહેવામાં આવ્યું કે અહીંયા તો મંજૂરી બહાર પડી જ નથી? આખો મુદ્દો આપણે એમની પાસેથી જ જાણીએ કે જેમણે આ પરીક્ષા આપી છે અને એક વર્ષ પછી તેમને ખબર પડી છે કે આ પરીક્ષાનો હવે કોઈ અર્થ જ નથી રહ્યો. આપણી સાથે આ ચર્ચામાં એ તમામ ઉમેદવારો જોડાયા છે, તેમની સાથે જ વાત કરીએ. પહેલા રાકેશભાઈ સાથે આપણે વાત કરીએ અને આખા આ મુદ્દાને આપણે આગળ વધારીએ. રાકેશભાઈ, જે રીતનું આપનો આ પ્રશ્ન, જે રીતની આખી આ વાત, ક્યારે એક્ઝામ આપણે આપી હતી અને કેવા પ્રકારનું આપને જવાબ મળ્યો, ક્યાં સુધી તમે પ્રયત્નો કર્યા કે આ તમારી બધી પ્રોસેસ આગળ ચાલતી રહે, અને આપણે જે ચર્ચામાં વાત કરી હતી કે તમે તમારી પ્રાઇવેટ જોબ મૂકીને આના માટેની એક્ઝામ આપી હતી,
તો હું ઘણા સમયથી કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતો હતો. તો એ બે હજાર ચોવીસમાં માર્ચમાં જેટકો, જે E P D, Energy and Petrochemical Department, any under આવે છે, એમાં ભરતી બહાર પડી પ્લાન્ટ એટેન્ડન્ટ ગ્રેડ વનની. એકસો ત્રેપન જગ્યાની ભરતી હતી. એટલે એને વેબસાઇટમાં પણ આવી હતી અને છાપામાં પણ આવ્યું હતું. એટલે એમાં મેં અપ્લાય કર્યું. અપ્લાય કર્યા પછી એમાં પહેલી એક્ઝામ આવી, છઠ્ઠા મહિનામાં પહેલી એક્ઝામ આવી. એટલે હું પહેલા મહિનામાં એક્ઝામ આપવા ગયો. પછી એમાં હું પાસ થઈ ગયો. પછી બીજી એક્ઝામ આવી, જે મેન એક્ઝામ હતી. પહેલી એક્ઝામ છે એ ખાલી ક્વોલિફાઈંગ એક્ઝામ હતી.
ક્યારે યોજાઈ હતી પહેલી?
એ છઠ્ઠા મહિનામાં યોજાઈ હતી. હા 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 એ ક્વોલિફાઈંગ હતી બીજી એક્ઝામ માટે ખાલી.
ઓકે, જૂન બે હજાર ચોવીસમાં. હમ હમ
તો એ ક્વોલિફાય કર્યા પછી બીજી એક્ઝામ આપી મેં. બીજી એક્ઝામમાં પણ હું પાસ થઈ ગયો. પછી આ લોકોએ મેરિટ બહાર પાડ્યું અને પછી અમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવ્યા વડોદરા. તો અમે બધા ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ગયા વડોદરા બારમા મહિનામાં.
બારમા મહિનામાં.
એટલે એક્ઝામ આપ્યાના છ મહિના પછી તમે આના માટે વડોદરા ગયા.
હા હા હા, વડોદરા. પછી અમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયું, ઓકે. પછી એમણે અમને મેડિકલ માટે બોલાવ્યા, તો મેડિકલ માટે અમે વડોદરા ગયા.
હમ
તો અમારું પહેલા મહિનાની અંદર છે એ મેડિકલ છે એ કમ્પ્લીટ થઈ ગયું હતું. પછી તમને પોસ્ટિંગ આપે કે ભાઈ તમે કયા એરિયામાં તમારે જોબ કરવાની છે, તો એ માટે સર્કલ ચોઈસ આવે.
હમ
તો એનો અમને ઓપ્શન આપ્યો કે ભાઈ તમારે કયા સર્કલમાં જોબ કરવી છે. તો એ પણ જાન્યુઆરી મહિનામાં છે ને એ કમ્પ્લીટ થઈ ગયું હતું. બધા બધા અમે ઉમેદવારો જે પાસ થયા હતા, સિલેક્ટ થયા હતા, એને સર્કલ ચોઈસ પણ કરી નાખી. તો સર્કલ ચોઈસ પછી જનરલી એવું હોય છે કે ભાઈ એક મહિનાની અંદર મેક્સિમમમાં અપોઇન્ટમેન્ટ છે એ મળી જતી હોય છે. તો અમારે ઘણા છે એ પ્રાઇવેટમાં, હું પણ પોતે પ્રાઇવેટમાં નોકરી કરતો હતો, તો નોટિસ પીરિયડને એ બધી અસર ન થાય એ માટે અમે છે એ પ્રાઇવેટમાં જોબ મૂકી દીધી હતી કે ભાઈ હવે જોબ તો અમને મળવાની જ છે. તો પહેલો પહેલો મહિનો વયો ગયો, બીજો મહિનો પણ વયો ગયો, ત્રીજો મહિનો પણ વયો ગયો. પછી અમને ડાઉટ થયો ભાઈ અપોઇન્ટમેન્ટ કેમ નથી આપતા એમ.
હમ હમ
એટલે પછી અમે બધા ભેગા થઈને વડોદરા ગયા, જેટકો ઓફિસ, એના એની કોર્પોરેટ ઓફિસ છે. તો ના અમે આવેદન આપ્યું કે ભાઈ અમને જલ્દીથી જલ્દી અપોઇન્ટમેન્ટ આપો, અમે નોકરી પણ મૂકેલી છે અને અમે જે ઘણા જે ઉમેદવારો છે એ અત્યારે આર્થિક ભીંસને એવું બધો સામનો કરી રહ્યા છે.
જી હમ
અને બીજી જે બીજી જે વચમાં ભરતી આવી છે એલઆરડીની, કોન્સ્ટેબલની, એમાં પણ લોકોએ છે એ જવા દીધી હતી, કેમ કે આમાં તો અમારું અમને એમ હતું કે ભાઈ કન્ફર્મ જ છે, બરાબર, હવે આ ભરતીમાં આપણે શા માટે ખોટી મહેનત કરવી એમ.
હમ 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 બિલકુલ.
હા.
ભરતીની વાત જ્યારે આવે ત્યારે એક સપના જોતા હોય છે કે હવે ફાઇનલી અમે આમાં પરીક્ષા આપીશું અને અમને સારી એવી જોબ મળશે. પણ અહીંયા તમે જુઓ, આ જે રીતે આખી આ પરિસ્થિતિને વર્ણવવામાં આવી છે, તમને બધાને એક સવાલ થયો હશે કે જ્યારે પરીક્ષાની આટલી બધી તૈયારીની વાત આવે, આખું નોટિફિકેશન બહાર પડે, તમને વેબસાઇટ ઉપર બધી જ જાણકારી આપવામાં આવતી હોય અને એમાં પણ ઓલ ઓવર ઇન્ડિયામાંથી તમામ ઉમેદવારો અમદાવાદમાં એક્ઝામ આપવામાં એક્ઝામ આપવા માટે આવે છે, કેટલી મોટી સંખ્યામાં ઉમેદવારો પરીક્ષા આપી હશે? આપણી સાથે તો અત્યારે ચાર પાંચ જણા છે જેમની સાથે આપણે વાત કરીએ છીએ, પણ એ લોકોની સંખ્યા કેટલી બધી હશે? અને જ્યારે તેઓને ખબર પડી કે આ તો બધું જ નકલી હતું, આ બધું જ જે થયું એમાં તો મંજૂરી કોઈ જ પ્રકારની લેવામાં આવી નહોતી, તો એ લોકો પર શું વીતી હશે? અલ્પેશભાઈ, જે રીતનું આખું આ મુદ્દો અહીંયા સામે આવ્યો છે, તમે કહી રહ્યા છો કે તમે એક્ઝામ આપી, તમારી પાસે વેબસાઇટ ઉપર તમને આ બધું જ જાણકારી મળી હતી કે આ તારીખે એક્ઝામ છે, આ તારીખે તમારું પરિણામ આવશે અને બધી જ વાત બરાબર, પણ હવે આમાં મંજૂરી છે કે નહીં એ તો ખબર પડે જ નહીં, કારણ કે જ્યારે કોઈ પણ સત્તાવાર વેબસાઇટ ઉપર આની જાણકારી આપવામાં આવેલી હોય અથવા તો એક્ઝામનું નોટિફિકેશન આપવામાં આવ્યું હોય તો કોઈ પણ ઉમેદવારને મગજમાં એક જ વાત હોય કે આ બધું માન્ય જ હશે, આ બધું મંજૂરી વાળું જ હશે, પણ અહીંયા તો મંજૂરી જ નથી લીધી, આ કઈ રીતે શક્ય બને?
ચોક્કસથી મેડમ, આ સરકારે અમારા ભવિષ્ય ભવિષ્ય સાથે ચેડા કર્યા છે અને જે આ સંવેદનશીલ સરકાર કહે છે ભાજપ સરકાર, એ અમારી સંવેદનાના વિદ્યાર્થીઓની જે મહેનત છે અત્યારે હાલ પાણીમાં ઢોળી દીધી છે. હવે અમે લગભગ દોઢ બે વર્ષથી આ જેટકો પ્લાન્ટ એટેન્ડન્ટ માટેની તૈયારી કરી રહ્યા હતા. અરે જેટકો પ્લાન્ટ એટેન્ડન્ટ માર્ચ માર્ચમાં એમને એડવર્ટાઇઝમેન્ટ પાડી, એના પછી ફર્સ્ટ ટાયર એક્ઝામ અમે ક્લિયર કરી, સેકન્ડ ટાયર એક્ઝામ લેવાઈ એ પણ ક્લિયર કરી, એમાં એમાં પણ મેરિટમાં આવ્યા પછી અમે એક્ઝામ પણ ક્લિયર કરી. એના પછી એમને જે મેરિટમાં આવ્યા હોય એ લોકોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રોસેસ એ લિસ્ટ પણ બહાર પાડ્યું, એ લિસ્ટ પણ એમને વેબસાઇટ ઉપર અપલોડ કર્યું. એ પ્રમાણે અમને કોર્પોરેટ ઓફિસ વડોદરા ખાતે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાયા હતા, એ પણ અમે કમ્પ્લીટ કર્યું. એના પછી એ લોકોએ મેડિકલ લિસ્ટમાં મેડિકલ માટેનું જે લિસ્ટ હતું એ પણ એ લોકોએ વેબસાઇટ ઉપર અપલોડ કર્યું અને સાથે સાથે અમારા મેલ આઈડીમાં ઈમેલ પણ કર્યા હતા કે તમારો હવે મેડિકલ માટેનો સમય થઈ ગયો છે, તો તમે મેડિકલ લેટર ઓફિસે આવીને લઈ જાઓ. તો એ લેટર પણ લઈ આવે. એના પછી જે હોસ્પિટલમાં હતું એ હોસ્પિટલમાં મેડી પણ મેડિકલ પણ કમ્પ્લીટ કરાવી દીધું. ત્યારબાદની પ્રોસેસ હતી છેલ્લી લાસ્ટ પ્રોસેસ કહી શકાય એ સર્કલ ચોઇસની કહી શકાય. એ સર્કલ ચોઇસ પણ આ જેટકો જેટકો તરફથી અમને સર્કલ ચોઇસનો પણ મેલ આવી ગયો હતો અને સર્કલ ચોઇસ પણ કરી દીધું હતું. અને અમારા જે પરિવારમાં જે ખુશી કહેવાય એનો કંઈ પાર ન હતો. અમારા જે મમ્મી પપ્પાને જે આશાઓ લઈને બેઠા હતા એ આશાઓ આજે સરકારે ચકનાચૂર કરી દીધી છે. હવે કાલે જ એક ચાર તારીખે જ એક વેબસાઇટ ઉપર જેટકોએ લેટર લખ્યો, એમાં લખ્યું કે હવે કોઈ કારણસર એમના અંગત ઇન્ટરનલી કંઈ ઇસ્યુના કારણે આ ભરતી અત્યારે રદ કરવામાં આવે છે અને તમારા જે ફી ભરેલી હતી પાંચસો રૂપિયા એ રિફંડ કરી દેશું. હું સરકારને એ જ પ્રશ્ન પૂછું છું, શું દોઢ વર્ષ એન્જિનિયરની એક કિંમત પાંચસો રૂપિયા જ છે? એ સરકારને મારા એક સવાલ કરવો છે કે શું એન્જિનિયર એક પાંચસો રૂપિયા માટે દોઢ વર્ષ માટે પાંચસો રૂપિયા માટે જ લડ્યો તો? તો અત્યારે હાલ એ એક મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્ર પટેલભાઈને પટેલને વિનંતી કરું છું આપણા માધ્યમથી કે અમને કોઈ પણ ઇન્ટરનલી જે પણ ઇસ્યુ હોય એ સોલ્વ આઉટ કરીને અમને જલ્દીમાં જલ્દી આ ઓર્ડર આપો. અમારી કંઈ ભૂલ ના હોય છતાં પણ અમારે કેમ ભોગવવાનો વારો આવ્યો, એના માટે એક સરકારને વિનંતી છે કે જેમ બને એમ જલ્દી અમને ઓર્ડર અને આ ઓર્ડર આપે અને આ જે નિર્ણય લીધો છે એ રદ કરે અને અમારા જે ઓર્ડર માટેની જે અમારી જે માગણી છે એ માગણી સ્વીકારે એવી સરકારને રજૂઆત છે.
બિલકુલ, અહીંયા આખું આજે ઘટનાક્રમ, આખો આજે મુદ્દો સામે આવ્યો છે. એના પછી વિપુલભાઈ, એક સવાલ એવો પણ આવે છે કે દોઢ વર્ષ, એકથી દોઢ વર્ષ તમે રાહ જોઈ છે પરીક્ષા માટે. હવે તમે કહી રહ્યા છો કે એમને બધા જ મેલ્સ આવ્યા છે, તો પછી તમે કહી રહ્યા છો કે સરકારે એવું કીધું કોઈક અગમ્ય કારણોસર આ પરીક્ષાને કેન્સલ કરવામાં આવી છે, એટલે અહીંયા મંજૂરીનો સવાલ નથી આવતો, મંજૂરી નથી મળી એવું નથી આવતું, કોઈક અગમ્ય કારણોસર આ પરીક્ષા કેન્સલ થઈ છે એવું બહાર આવી રહ્યું છે. આ મંજૂરી નથી મળી એવું તમને કેવી રીતે ખબર પડી?
એકચ્યુઅલી મેડમ, બે દિવસ પહેલાં જ્યારે જેટકોની સાઇટ પર જ્યારે ભરતી કેન્સલ હોય એમને જ્યારે મૂક્યું તો અમે મતલબ અંદર તપાસ કરાવી તો એવી જાણવા મળી કે ઈપીડી પાસેથી આ લોકોએ મંજૂરી જ નથી લીધી એમ. એ જેટકોને મતલબ આ જે પોસ્ટ પીઓ વન પહેલાં પોસ્ટ જે આવે છે જેટકોની અંદર પીઓ વન આવે છે.
ઓકે,
અત્યાર સુધી જે પોસ્ટ મતલબ જે રિક્રુટમેન્ટ થતી એ પીઓ વનમાંથી થતી. આ વખતે જ્યારે એમ નોટિફિકેશન પર તેની અંદર ચોખ્ખું લખેલું કે પીઓ વનની જગ્યાએ પીએ વન. અત્યારે હાલ બી નોટિફિકેશન પર તમે જે જેટકોની સાઇટ પર છે તમે જોઈ શકો છો કે એમને લખ્યું હતું કે પીઓ વનની જગ્યાએ પીએ વન છે.
જી,
એટલે અમે જ્યારે ભરતી મતલબ જ્યારે નોટિફિકેશન જોયું તો અમને એમ કે ચલો ભાઈ પીઓ વનની જગ્યાએ આ લોકોએ નામ બદલ્યું છે. જેમ કે શિક્ષણની અંદર તમને ખ્યાલ છે કે પહેલાં શિક્ષણ સહાયક હતું, વચ્ચે પછી જ્ઞાન સહાયક લાયા, તો અમને એમ કે ભાઈ અમારા માટે બી એવું કશું લાયા હશે, આમાં એવું હતું કે અમારે ત્રણ વર્ષ પહેલાં ફિક્સેશન હતું, પછી બે વર્ષ પીએ વન ને પછી અમને પીઓ વનની પોસ્ટ આપવા, આ બધું નોટિફિકેશનની અંદર લખેલું હતું.
હમ હમ
એટલે અમે એમની જે બી પ્રોસેસ હતી, પ્રિલિમ્સ આપી, મેન્સ આપી, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાયું, અમારું મેડિકલ થઈ ગયું, ચોઇસ ફિલિંગ થઈ ગયું અને છેલ્લે પછી છ સાત મહિનાની ગેપ પછી અમને એમને એવું કહેવામાં આવ્યું કે આ ભરતી હવે કેન્સલ. ઓકે, મતલબ આની અંદર જ્યારે જેટકો જાહેરાત પાડતી હોય તો અમે જેટકો પર તો આશા રાખીએ કે જેટકો નાની મોટી કંપની નથી, જેટકો ઓલ ઓવર ગુજરાતની અંદર આ મતલબ મેનેજમેન્ટ કરે છે, તો કોઈ નાની કંપનીઓને કોઈ આપણે ચલો ભરતી કેન્સલ કરી નાખીએ તો વાત માનીએ એમ. અમે જ્યારે એકસો ત્રેપન આ લોકો ક્વોલિફાય થઈને નોકરી માટે આવ્યા હોય અને પછી તમે એન્ડ ટાઈમ પર એમ કહ્યું કે હવે આ ભરતી કેન્સલ, તો અમારે એકસો ત્રેપન જે અમે સિલેક્ટ થયા છે, જે દોઢ વર્ષની અમે મહેનત કરી છે, અમારે જવાનું કઈ હવે એમ? અમારે ઓર્ડર લેવા હોય તો કોની પાસે, અમારે જવાબ કોની પાસેથી માગવો એમ?
બિલકુલ, બહુ જ સાચી વાત છે આપની. વિજુભાઈ, હું તમને પૂછવા માંગીશ કે આ આખા આ ઘટનાક્રમમાં સવાલ એવા પણ થઈ રહ્યા છે કે વર્ષ દોઢ વર્ષ સુધી તમે રાહ જોઈ છે, નોટિફિકેશન બહાર પડ્યું છે, પરીક્ષા લેવાઈ ગઈ છે, તો પછી આ આટલી આટલું મોટું જ્યારે ગેમ્બલ કહી શકાય કે તમને બે દિવસ પહેલા જ ખબર પડે કે આખી આ પરીક્ષાને રદ જ કરી દેવામાં આવી છે, તમારા તરફથી આ મામલે કોઈને રજૂઆત કરવામાં આવી? અચ્છા, આપે કોઈને રજૂઆત કરી તો એણે આગળ સરકાર કે તંત્ર સુધી આ મામલે વાત પહોંચાડી છે અને તેઓ તરફથી આનો કોઈ યોગ્ય પ્રત્યુત્તર આવ્યો છે?
હા મેડમ, અમે આ બાબતે રજૂઆત કરવા ઉર્જા મંત્રી એટલે કનુભાઈ દેસાઈને રજૂઆત કરવા વિદ્યાર્થીઓ બધા ગયા હતા.
હમ
તો ત્યાં એમને પહેલાં તો એમને મળવાની જ ના પાડતા હતા કે તમને નહીં મળવા દઈએ, એમના બીજા પીએ બધા દાદાગીરી કરતા. પછી કનુભાઈ દેસાઈને મળવા ગયા તો એ ડિપ્લોમેટિક જવાબ આપતા હતા કે તમારે ભાઈ પ્રાઇવેટ જોબ કરી લેવી જોઈએ, સરકારને જરૂર હશે તો સરકારી જોબ તમને આપશે. બસ એવા જ ઉડાઉ જવાબો આપતા હતા, એમને કોઈ સરખા જવાબ નતા આપતા.
ઓકે.
અમે ઈપીડીમાં ગયા તો ત્યાં એમ કહે છે કે તમે વડોદરા જાઓ, વડોદરા જઈએ તો એમ કહે છે તમે ગાંધીનગર જાઓ.
હમ
અમને કોઈ સરખો જવાબ જ આપતા નથી મેડમ. અને આ ભરતી આખી કમ્પ્લીટ કરી, બે એક્ઝામો લીધી, ત્યાં સુધી એમને ખબર જ ના રહી કે અમે મંજૂરી લીધી નથી, તો પછી તમે એક્ઝામો કઈ રીતે લીધી?
પણ અહીંયા આખા ઘટનાક્રમમાં સરકાર તરફથી તો એવું જ આવે છે કે કોઈક અગમ્ય કારણોસર પરીક્ષા નથી લેવામાં આવી, સરકાર તરફથી મંજૂરીની વાત તો કરવામાં આવતી જ નથી. તો આ મંજૂરીનો પ્રશ્ન ક્યાંથી આવ્યો? અને તમે કોઈ વિદ્યાર્થી નેતાને કે પછી કોઈ અન્ય સંગઠનને કોઈ આ મામલે રજૂઆત કરી કે તમને પીઠબળ મળી રહે, જેથી કરીને તમે સરકાર સુધી આ વાત પહોંચાડો અને આપણું નિરાકરણ આવે?
હા સર, મેડમ અમે વાત કરી છે યુવરાજસિંહ જે અમારા નેતા છે, વિદ્યાર્થી નેતા, એમને ઝડપથી જે સપોર્ટ થાય છે એમને કરે છે.
હમ
પ્રેસ કોન્ફરન્સમાં પણ વાત કરી છે. અને અમારે મેડમ એક જ બસ કે તમે આ પોસ્ટ સેક્શન નથી તો પણ ભરતી કરી, તો પછી પોસ્ટ સેક્શન હવે તમે મંજૂર કરો અને અમને નિમણૂક આપો, બસ સરકારને એવી અમારી અપીલ. અને આ તમે બે દિવસની અંદર અમને કહી દીધું કે ભરતી કેન્સલ, તો અમારા ઉપર મેડમ કેવું વીતે છે, હાલ બહુ ખરાબ હાલત થઈ ગઈ છે અમારી.
બિલકુલ. યશભાઈ, આ આખા ભરતી ક્રમની અંદર પ્રાઇવેટ જોબ્સ તમે બધાએ છોડી છે, તમે બધા એવું કહી રહ્યા છો, તો પરીક્ષા આપતા પહેલા તમારે આ જોબ કમ્પલસરી છોડી દેવી પડતી હોય છે કે પછી પરીક્ષાની તૈયારી કરવા માટે તમે સ્વેચ્છાએ તમારી પ્રાઇવેટ જોબ્સને છોડતા હો છો?
આમાં કેવું હોય છે કે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા હોઈએ એટલે આપણે સાથે જોબ બી કરતા હોઈએ, ફેમિલી ઇસ્યુના કારણે આપણે પૈસા બી, ઇન્કમ બી જરૂર હોય.
હમ હમ
મેં જોબ ચાલુ હોય અને આપણે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા હોઈએ, પછી કે છેલ્લે આપણે બધું પૂરું થઈ જાય, tier one, tier two, document verification, choice filling, medical, એટલે આપણને એક આશા બંધાઈ જાય, ઓલરેડી આપણે અમુક નોકરી પાકી છે. એટલે આપણે રિઝાઇન માટે આપણે આ કહી દઈએ કે ભાઈ, આ તારીખથી અમે આવવાના નથી, રિઝાઇન મિલતી. તો અત્યારે હાલ અમે મેડમ જોબલેસ છીએ, ઇન્કમ પૈસા છે નથી, તો અમારે જવાનું ક્યાં?
એટલે મૂળ તમે એક્ઝામની તૈયારી કરવા માટે તમે એ તમારી પ્રાઇવેટ જોબ છોડી હતી?
પ્રશ્ન. જોબ તો ચાલુ જ હતી મેડમ, પ્રાઇવેટ જોબ ચાલુ હતી, પણ આ કેવું ઓર્ડર આવવાના તૈયારી હતા, ચોઈસ ફિલિંગ થઈ જાય એટલે વિથિન મહિનાની અંદર આપણે ઓર્ડર મળવાના હતા, આશા બંધ થઈ જાય.
ચાલો, ઓકે ઓકે તમને ઓર્ડર મળે અને ત્યારે તમે કોઈ પ્રાઇવેટ જગ્યા પર જોબ કરતા હો તો એમાં ક્વેરી આવતી હોય છે?
હા મેડમ, ક્વેરી આવતી હોય કે આપણે જોબ કરતા હોય તો એમને નોટિસ આપવી પડે કે વિથિન મહિનાની અંદર હું નોકરી છોડું છું, એટલે આપણે એમનું ઓર્ડર નોટિસ આપવી પડતી હોય છે.
ઓકે ઓકે એટલે મૂળ અહીંયા વાત એ આવે છે કે અહીંયા આ તમામ ઉમેદવારોના ઘરના રહ્યા ના ઘાટના રહ્યા, કારણ કે તેમણે પોતાની પ્રાઇવેટ જોબ પણ છોડી દીધી. તેમણે સરકાર માટે, ખાસ કરીને ગવર્મેન્ટમાં જેટકો માટે જે તૈયારી કરી હતી એક્ઝામની. રાકેશભાઈને આપણે પૂછીશું કે જે રીતનું આખું આ ઘટનાક્રમ રહ્યો, જે રીતનું આખું આ માહોલ રહ્યો, હવે બેઉ જોબ નથી રહી, ગવર્મેન્ટ તરફથી પણ આ જોબને રદ કરી દેવામાં આવી છે, આ આને માટે ફરીથી એક્ઝામ લેવામાં આવશે એવું ક્યાંક કહેવામાં આવી રહ્યું છે, અને બીજી બાજુ અહીંયા પ્રાઇવેટ જોબ્સ હવે તે લોકો છોડી દીધી છે, એટલે ત્યાં પહેલેથી તેમને ઇન્ટરવ્યુ આપવા પડશે, પહેલેથી તેમને એકડો ઘૂંટવો પડશે. એટલે અત્યારે જે બેરોજગારીનો સમય તેઓનો જઈ રહ્યો છે. મારે તમને પૂછ્યું છે, તમે અમદાવાદના જ છો? કારણ કે આખી એક્ઝામ અમદાવાદમાં લેવાતી હોય છે, ઓલ ઓવર ઇન્ડિયાના ઉમેદવારો અહીંયા અમદાવાદમાં આવતા હોય છે, બરાબર?
ઓલ ઓવર ઇન્ડિયાના આવ્યા હતા.
તો આપ અમદાવાદથી જ છો?
ના ના, હું ભાવનગરથી છું.
એટલે ભાવનગરથી આપણે અહીંયા એક્ઝામ આપવા માટે આવ્યા હતા અને ભાવનગરથી જ તમારે વડોદરા જવાનું થયું ને આ ગાંધીનગર આવવાનું થયું ને આ બધા ધક્કા રહ્યા.
ભાવનગર એક્ઝામ ભાવનગર, હા. વડોદરા જવાનું, હા, દરેક જગ્યા, હા.
બિલકુલ. તો હવે આ આખા ઘટનાક્રમની અંદર તમે જ્યારે સરકારશ્રીને રજૂઆત કરી અને જે રીતે અહીંયા વિપુલભાઈ કહી રહ્યા હતા કે ઉડાઉ જવાબ મળ્યા છે કે આપ તમારે પ્રાઇવેટ જોબ કરી લો, આ અત્યારે એક્ઝામ કેન્સલ થઈ છે તો અમે આવનારા દિવસમાં નવું નોટિફિકેશન બહાર પાડશું, તો આ તો તમારી વાત થઈ, પણ તમારા જેવા બીજા ઘણા લોકો હશે કે જે તમારા જેટલા પણ સક્ષમ નહીં હોય, જે માંડ માંડ આના પાંચસો રૂપિયા પણ ભેગા કરીને એક્ઝામ આપતા હશે, એ લોકોની હાલત કેવી થઈ હશે?
ઈવડા લોકોની તો બહુ ખૂબ ખરાબ હાલત છે. એ લોકો અત્યારે આવી રીતના આવેદનમાં એમાં પણ આવી શકતા નથી, એટલા પણ એવડા લોકો પાસે પૈસા નથી કે વ્યવસ્થા નથી, બરાબર. એવડા લોકોની ફેમિલીની હાલત પણ બહુ ખરાબ છે. અને ઘણા એવા અમારા ઉમેદવારો છે જેનું જે જે મેરેજ છે એ આ જોબ મળવાની છે એના લીધે જ થયા છે.
ઓકે,
તો એવડા લોકોને પણ ફેમિલીમાં પ્રોબ્લેમ ઇસ્યુ થયા છે અને એવડા લોકોએ આવેદન પણ કર્યું છે કે ભાઈ, અમારે આવી રીતનું ફેમિલી ઇસ્યુ પણ થાય છે, તો તમે જલ્દીથી જલ્દી કોઈ પણ આને સોર્ટ આઉટ કરીને ઓર્ડર આપો એમ.
બિલકુલ.
કલ્પેશભાઈ, અહીંયા જે રીતે પરીક્ષાની વાત આવે કે અહીંયા સરકારે એવું કહી દીધું કે અત્યારે રદ કરી છે, આવનારા દિવસોમાં આને લઈને નવી જાહેરાત કરીશું, તમારા તરફથી કોઈ અલ્ટિમેટમ તેમને આપવામાં આવ્યું છે? કારણ કે તમારા જેવા લાખોની સંખ્યામાં ઉમેદવારો હશે કે જેમણે આ પરીક્ષા આપી હશે. અત્યારે આપણે ઘણા ગાંઠિયા લોકો સાથે વાત કરીએ છીએ, પણ આખા ઓલ ઓવર ગુજરાતના જ વાત કરીએ તો એમની પાંચ હજાર કરતા વધારે સંખ્યા તો બટ ઓબ્વિયસ થતી હશે આ પરીક્ષા માટે. તો એ લોકોના ભવિષ્યનું શું? અને જો હજી બે પાંચ મહિના આમાં ને આમાં જતા રહેશે તો તમારા લોકોની હાલત કેવી થશે?
ચોક્કસથી મેડમ, આ એક્ઝામ માટે જે આ એક્ઝામ માટે કહી શકાય કે દસ હજારથી પણ વધારે કેન્ડિડેટ આ ફર્સ્ટ ટાયરની જેટકોની એક્ઝામ આપી હતી.
ખાલી ગુજરાતમાંથી કે all over India?
એન All over ઇન્ડિયામાંથી કોઈ પણ. એમાં કેવું હોય, રિઝર્વેશન પંદર ટકા જે હોય છે ને રિઝર્વેશન હોય છે, એના પંચ્યાસી ટકા ગુજરાતની પબ્લિક લેવાની હોય છે. તો ઓલ ઓવર ગુજરાતમાં, ઓલ ઓવર ઇન્ડિયામાંથી પણ ઘણી બધી પબ્લિક એક્ઝામ માટે આવતી હોય છે. અને આ અમારી એક્ઝામમાં પણ ઘણા બધા એવા છે કે એમના ઉંમર થઈ ગઈ છે, બરાબર? તો એ એક્ઝામ પાસ થઈ ગયા તો એમની ચોત્રીસ પાંત્રીસ વર્ષ થઈ ગયા, પછી આ લોકોએ રદ કરવાનો નિર્ણય લઈ લીધો. હવે એમના માટે તો એક વર્ષ વધી, દોઢ વર્ષ વધી ગયું, એટલે એમણે તો પછી બીજી, હા, એ જ ક્રાઇટેરિયામાંથી બહાર જતા રહે, એટલે બીજી કોઈ એક્ઝામ નહીં હોય એમના કંઈ એપ્લાય ના કરી શકાય, કારણ કે એની એજ લિમિટની જે ક્રાઇટેરિયા હોય એ નડતો હોય ક્યાંક ને ક્યાંક.
એ જ ક્રાઇટેરિયામાંથી બહાર જતા રહ્યા.
અને આ મેડમ, આ જેટકો માટે અમે વારંવાર એક ઉર્જા વિભાગમાં પણ રજૂઆત કરતા રહ્યા છીએ. તો ઉર્જા વિભાગમાંથી એ લોકો એવું કહેતા હોય કે તમારી રિક્વાયરમેન્ટ જે ખરી એ જેટકોએ કરી, તો તમારે જેટકો જોડે જવાબ લેવો જોઈએ. તો જેટકોએ જવાબ, જેટકો જોડે જઈએ તો જેટકો ત્યાં એન્ટ્રી જ નહોતા આપતા. અમે ગેટ ગેટ બહાર જ ઊભી રાખતા હતા અને આ બાબતમાં કોઈ ચર્ચા, કોઈ જવાબ આપવા માટે તૈયાર નહોતું. અને અમે વારંવાર અમને ખોર રમાડી રહ્યા હતા અધિકારીઓ, તમે કે અહીંયાથી જેટકોએ જાઓ, જેટકોવાળા એમ કે તમે ગાંધીનગર જાઓ, તમને ગાંધીનગર જવાબ મળશે. હવે આ બધું જે કહી શકાય કે આ બધાનો પૈસાનો વેડફાટ, ઉંમરનો વેડફાટ, અને હવે પછી એવું કહે છે કે હવે ભરતી રદ કરી દઈએ, તો અમારે એ જે દોઢ વર્ષ બે વર્ષ જે બગડ્યું એ તો બગડ્યું જ, પણ આગળની પરીક્ષા માટેનું જે કહી શકાય એનો એની પણ જે લીણ હોય એ પણ તૂટી ગઈ છે. એટલા માટે તૈયારી કરવાનું મૂડ પણ ઓફ થઈ ગયા છે અત્યારે.
બિલકુલ. વિપુલભાઈ, અહીંયા એજ ક્રાઇટેરિયાની જ્યારે વાત કરવામાં આવી તો બની શકે કે સરકાર જો તમારા માટે, તમારા હિત માટે વિચારે અને એવું કહી દે કે આપણે જે એજ લિમિટ હતી એમાં એક બે વર્ષનો વધારો કરે છે, તો આપ આપ એની સાથે તૈયાર છો કે પછી આપને આ જે એક્ઝામ આવી, આ જે એક્ઝામ આપે આપી એના જ બેઝિસ ઉપર તમને જોબ જોઈએ છે?
મેડમ, અત્યારે ગવર્મેન્ટ જોબ તમને ખ્યાલ છે કે આ જે પીઓની જ વાત કરું તો આ કંઈક દર વર્ષે ભરતી નહીં આવતી, આ લગભગ છ પાંચ છ વર્ષ પછી ભરતી આવી એની.
ઓકે.
તો પાંચ આ પાંચ છ વર્ષથી વખતે ઓલરેડી ભરતી આવે છે ને, એમાં જ્યારે અમે ક્વોલિફાય થયું તો પછી આ પછી પછી ભરતી કેન્સલ. હવે ફરીથી ક્યારે આવશે એનું કશું નક્કી, કંઈ ટાઈમ ટેબલ ભરતીનું હોતું નથી ગવર્મેન્ટમાં, કે ગમે ત્યારે આવે.
હમ
પછી આવ્યા પછી બી કંઈ નક્કી નહોતું, ગમે ત્યારે પેપર ફૂટી જાય, ગમે ત્યારે મતલબ ગમે તે વાતના કારણે કેન્સલ થઈ જશે એક્ઝામ. એટલે સરકાર પર વિશ્વાસ કરો કે ના કરો એ નક્કી નહીં રહેતું હવે તો.
આ પહેલી વાર આવું થયું છે કે પછી આની ભૂતકાળમાં પણ આવી ઘટના ઘટી ચૂકી છે કે એક્ઝામ લીધા પછી એક્ઝામ કેન્સલ થઈ હોય કે પછી પેપર ફૂટી ગયું હોય?
જેટકોમાં થયું હશે. અમે મતલબ આ બે બે ત્રણ જે એક્ઝામ આપી એની અંદર આ પહેલી એક એક્ઝામ મારી ક્લિયર થઈ ગઈ હતી, એટલે મને મને ને મારા પરિવારને એવી આશા હતી કે ચલો હવે ગવર્મેન્ટ જોબ લાગી છે, એક સેટ થઈ જાય પછી કશુંક વિચાર્યું છે એમ. પણ આવા બધું થઈ ગયા પછી હવે આની અંદર એકચ્યુઅલી અમારી ભૂલ બી નથી. આની અંદર ભૂલ જે તે અધિકારીની છે. અમારે શું ઉમેદવાર શું કરે કે જે નોટિફિકેશન એને ફોલો કરવાની, જે એમને જે કીધું હોય એક્ઝામ આપો, મેડિકલ કરો, એ બધું અમે કરવાનું હોય. અમે એ બધું કરી લો, અમે પછી છેલ્લે જોબની જ આશા રાખીએ. હવે એ લોકો મતલબ લેશે કે નહીં મંજૂરી એ બધો એમનો વિષય છે, એ મેનેજમેન્ટનો વિષય છે.
બિલકુલ. બીજુભાઈ, કયા કયા વિભાગ માટે, કઈ કઈ પોસ્ટ માટે આ ભરતી હતી અને શું હતા એના એજ ક્રાઇટેરિયા શું હતા?
હા મેડમ, ભરતી હતી જેટકો પ્લાન્ટ અટેન્ડન્ટ ગ્રેડ વનની, જે જેનું બેઝિક ક્વોલિફિકેશન હતું ડિપ્લોમા ઇલેક્ટ્રિકલ, એ ડિપ્લોમા ઇલેક્ટ્રિકલ ઉપર હતી અને એનું એજ રિલેક્સેશન પાંત્રીસ યર્સનું હતું.
ઓકે,
પણ આ ભરતીમાં અમને બહુ અમારી સાથે બહુ અન્યાય કરી દીધો છે. અમે કમ્પ્લીટ બે એક્ઝામો ક્લિયર કરી, ડીવી કમ્પ્લીટ કર્યું, મેડિકલ કમ્પ્લીટ કર્યું અને છેલ્લે ચોઇસ ફિલિંગ પણ કમ્પ્લીટ કર્યું અને બસ નિમણૂક આપવાની રાહ જોઈ રહ્યા હતા અને છેલ્લે બસ અમને રદનો મેસેજ મળ્યો એટલે મેડમ બહુ દુઃખ થયું અને બસ સરકાર જોડે એક જ અપેક્ષા રાખીએ છીએ કે અમને તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ લાવી અને અમને ઓર્ડર આપે, ગમે તે કરી અને મંજૂરી લાવે અને સરકાર અમારા તરફ ધ્યાન દોરી અને અમને ઓર્ડર આપે, બસ એ વિનંતી.
બિલકુલ. વિજુભાઈ, જનરલી ટાઈમિંગ પીરિયડ કેટલો હોય છે? જ્યારે તમે એક્ઝામ આપી દો તો કેટલા સમયની અંદર જોબ મળી જતી હોય છે?
મેડમ, એ તો સરકારમાં ક્યાંય નક્કી હોતું નથી કે કઈ રીતને મળી જાય, એમને મન ફાવે ત્યારે પરીક્ષા
તમે ચોઇસ ફિલિંગ કરી લીધી, માની લો તમે ચોઇસ ફિલિંગ કરી લીધી, તમારા મેડિકલ બી બધું બધી રીતનું થઈ ગયું, તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ થઈ ગયું, પછી એના ફિક્સ હોય છે કે એક બે મહિનાની અંદર તમને જોબ મળવા પાત્ર થઈ જ જાય છે?
થઈ ગયું થઈ ગયું. હા હા, ચોઈસ ફિલિંગના એક મહિનાની અંદર નિમણૂક પત્ર આપવાનો હોય છે, પણ આ અમારા જે છ સાત મહિના થઈ ગયા પણ હજુ અમને નિમણૂક પત્ર નથી મળ્યા અને નિમણૂક પત્ર મળવાની જગ્યાએ અમને કેન્સલનો મેસેજ મળે છે. એટલે અમારે મેડમ હવે કરવું તો કરવું શું? અમારે બસ સરકાર તરફથી બસ એક જ આશા કે અમને ગમે તે કરીને એપોઇન્ટમેન્ટ લેટર આપો.
બિલકુલ. યશભાઈ, હવે અહીંયા અપોઇન્ટમેન્ટ લેટરની આપ વાત કરી રહ્યા છો, પણ સરકાર એવું કહે છે કે ફરીથી અમે ફેર વિચારણા કરીને પરીક્ષા નવેસરથી લઈશું. આપ જે લોકોએ એક્ઝામ આપી છે એ લોકો માટે પણ ખાસ વ્યવસ્થા કરીશું કે ફરીવાર આપ એક્ઝામ આપી શકો, જે એજ ક્રાઇટેરિયામાંથી બહાર થઈ ગયા છે તે લોકો પણ એલિજિબલ રહેશે એક બે વર્ષ સુધી એક્ઝામ આપવા માટે. તો આપ મધ્યસ્થી કરવા રેડી થાવ છો કે પછી આપની માંગ કંઈક અલગ છે?
જુઓ મેડમ, હું સરકાર ફેરથી એક્ઝામ કન્ડક્ટ કરવા માગતી હોય તો આ એક્ઝામ શા માટે લીધી એમને? શા માટે એમને આ બધું કાવતરા કર્યા? જો તમે ફેરથી એક્ઝામ લઈ મંજૂરી લેતા હોય તો કેમ આ એક્ઝામ કન્ડિડેટ આલી એમાં કેમ મંજૂરી કેમ ના લીધી તમે? તમારા પાસે પાવર હોય છે, તમે મંજૂરી આપી શકો છો, પણ કેમ તમે મંજૂરી નથી આપતા? તમે પહેલાં એક્ઝામ લેવડાવો, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવો, બધું કરાવી દો, પણ પછી છેલ્લે તમે મેસેજ આવી કે ભાઈ ભરતી સ્ક્રેપ કરી કાઢી છે. કેમ આવું? જો તમે ફેરથી જ એક્ઝામ કન્ડક્ટ કરાવતા હો તો આ આમાં ચાલુ છે ને એપોઇન્ટમેન્ટ લેટર.
બિલકુલ. રાકેશભાઈ, અહીંયા ફરીથી એક્ઝામની વાતમાં જે રીતે યશભાઈ કહી રહ્યા છે, તમારો જવાબ આના માટે શું છે? અને બીજો મુદ્દો મારે એ પણ તમારી પાસેથી જાણવો છે કે હવે ફરીથી એક્ઝામમાં જે નિર્ણય સરકાર તરફથી બહાર પાડવામાં આવે છે, જે ખાસ કરીને તૈયારીઓને લઈને કે પછી અન્ય કોઈ બાંધછોડ તમને કરી આપવામાં આવે છે, કોઈ રિલેક્સેશન આપવામાં આવે છે, તો પણ તમારા તરફથી શું જવાબ હશે? તમે ફરીથી એક્ઝામ આપવા માટે રેડી છો કે નહીં? અને ક્યાંક સરકાર તરફથી એવું કહેવામાં આવે કે બધા જ લોકોનું વિચારવાનું છે, બધા જ લોકોને સારું બને એના માટે અમે આ એક્ઝામ ફરીથી લેવા માટે જ આ જ નિર્ણય કરીએ છીએ, તો તમારા તરફથી આંદોલન કરવામાં આવશે કે પછી તમે ફરીથી એક્ઝામ આપવા માટે જશો?
અને અમારો એ જે નવી ભરતી આવે એનો બહિષ્કાર કરવામાં આવશે અમારા તરફથી અને એનો વિરોધ કરવામાં આવશે.
તો પછી એ જે જગ્યા ખાલી પડી રહેશે જ્યાં ખરેખર માણસો નથી, તો એ જગ્યાનું શું?
હા, એ જગ્યા અમને અપોઇન્ટમેન્ટ આપી દો એટલે જગ્યા ભરાઈ જાય. હા,
આ જનરલી આમાં કોન્ટ્રાક્ટ બેઝ ભરતી કરવામાં આવતી હોય છે કે આવી રીતે જ ભરતી કરવામાં આવે છે પરીક્ષા લઈને?
ના ના, પરીક્ષા લઈને ભરતી કરે પણ ત્રણ વર્ષનું વીએસ રાખે, ત્રણ વર્ષનું તમને ફિક્સ પગારમાં રાખે. હા,
બિલકુલ, તો એ એને લઈને પણ આપ આપની કોઈ ફેર વિચારણા કરવામાં આવે કે એ નિયમમાં પણ કોઈ ચેન્જીસ કરવામાં આવે, તેને લઈને કોઈ આપની રજૂઆત કે માંગ છે?
હવે એમાં અમારી રજૂઆત છે કે હવે તમે ત્રણ વર્ષનું જે વીએસ છે એ કાઢી નાખો ભાઈ, ડાયરેક્ટ સીધું રેગ્યુલરમાં જ ભરતી કરો અમારી.
બિલકુલ. કલ્પેશભાઈ, અહીંયા સરકારને આપ રજૂઆત કરવા માટે બે દિવસ પહેલા ગયા અને જે સરકાર તરફથી આપને કહેવામાં આવ્યું, હવે આવનારા દિવસોમાં આપના તરફથી કેવા પગલાં રહેશે?
ચોક્કસથી મેડમ, ચોક્કસથી મેડમ. આ આ જે કહેવાય કે સરકાર જો આ રીતે નિર્ણય એમના જે રદ કરવાનો જે નિર્ણય આપ્યો છે એ અમને અમારે તમારા માધ્યમથી કહીએ છીએ, ન્યૂઝના માધ્યમથી કહીએ છીએ, સર, અમારી સંવેદના જે વિદ્યાર્થીઓની જે મહેનત છે એને સમજો અને આ જે નિર્ણય લીધો છે રદ કરવાનો, એ નિર્ણય રદ કરીને રદ કરવાનો જે નિર્ણય લીધો છે તે અમારા હિતમાં આવે અને અમને ઓર્ડર મળે તેવી સરકાર અપેક્ષા રાખીએ છીએ મેડમ. અને જે પણ મહેનત કરી છે ટૂંકમાં એ કંઈ વિદ્યાર્થીઓની સંવેદના વિદ્યાર્થીને જ ખબર હોય કે કઈ રીતની તૈયારી થતી હોય છે, અને આ એક જ નોટિફિકેશનની અંદર આ લોકોએ અમારા જે સપના જોયા હતા એ સપના ચકનાચૂર કરી દીધા છે. તો સરકાર હવે પછીની જે નેક્સ્ટમાં ભરતીની એ કહે છે કે નવી ભરતી નવેસરથી, તો શું ગેરંટી કે અમને સિલેક્ટેડ, અમે સિલેક્ટેડ કેન્ડિડેટ અમને સિલેક્ટ કરશે જ આ લોકો, બરાબર? કોમ્પિટિશન તો દરેક એક્ઝામમાં દરેક દિવસે ને દિવસે વધવાની જ છે, બરાબર?
એક્ઝેક્ટલી, મારો એ સવાલ પણ એ છે તમને આને આના આગળનો કે તમને માની લો કે આ એક્ઝામમાં તમને જે ગુણ આવ્યા એના કરતા આની ફરીથી જે એક્ઝામ લેવામાં આવે એમાં ઓછા ગુણ આવ્યા, તો પણ અહીંયા તો સ્થિતિ ખરાબ જ રહી ઉમેદવારો માટે, કારણ કે પહેલી વાર જો કોઈને ડિસ્ટિંક્શન આવ્યું હશે અને બીજી વાર મને સેકન્ડ ક્લાસ આવ્યો હશે તો પછી એ તો એલિજિબલ નહીં રહે આગળ ભરતી થવા માટે કે પછી આગળ કોઈ જગ્યા પર એને નિમણૂક કરવા માટે.
ખરાબ જ. ચોક્કસથી મેડમ, આ જે સરકાર કહે છે કે અમે બીજી વાર ભરતી નવેસરથી જે પણ પરીક્ષા લઈશું ફરીથી લઈશું, બરાબર છે, એના માટેની ફી ફીસ તો બરાબર છે, પરંતુ જે મહેનત કરવાની હોય અને એની શું ગેરંટી કે અમને સિલેક્ટેડ કેન્ડિડેટ એ સિલેક્ટ થવાના જ છો તમે અને તમે કટ ઓફમાં આવશો અને મેરિટમાં આવશો, એ શું ગેરંટી? એટલે અમારે તો કંઈ બીજું કંઈ સરના અપેક્ષા નથી, બીજી કોઈ રજૂઆત એ જ છે કે અમને બીજી કોઈ એક્ઝામની જગ્યાએ અમને જે એકસો ત્રેપન જે કેન્ડિડેટ સિલેક્ટ થયા છે એમને જ ઓર્ડર આપો, તો પછી બીજો જે પણ ખર્ચો હોય એ ખર્ચો પણ કરવાનો ના થાય અને તમારી જગ્યા પણ ભરાઈ જાય. સરકારને એ જ રજૂઆત છે.
બિલકુલ. વિપુલભાઈ, હવે આનાથી વિપરીત એવા પણ ઉમેદવારો હશે કે જેનું રિઝલ્ટ સારું નહીં આવ્યું હોય અને એ લોકો આ નિર્ણયથી ક્યાંક ખુશ હશે કે ચલો ફરીથી એક્ઝામ લેવામાં આવશે તો અમારો અમે ફરીથી એકવાર સારી તૈયારી કરશું અને સારું રિઝલ્ટ અમારું આવશે તો હવે અમારું નામ કદાચ આગળ આવી જશે, તો એ લોકો તમારી સાથે આંદોલનમાં ના પણ જોડાય એવું પણ બને, તો શું?
હા મેડમ, થાય છે એવું એની અંદર, કારણ કે શું બધાને અત્યારે ફોર્મ કોઈ જાહેરાત પડે તો ફોર્મ બધા ભરે છે પણ લાગી શકતા નથી. આમાં શું, જે તૈયારી કરે છે એને ખરેખર જોબ જોઈતી હોય એ લોકો તૈયારી કરવાના છે અને એ લોકો મહેનત કરવાના છે. અમુક પછી મતલબ ફોર્મ ભરીને તમે એક્ઝામ આપી તમે જોબ ના મળી જાય એની અંદર. તો કહેવાનો મતલબ એ છે કે જે જોબ કરે છે, મતલબ જે મહેનત કરે છે, એના અત્યારે આ બધું ક્લિયર થયું છે, એને ન્યાય આપો એમ. જે લોકો નહીં કરવાના
આની અંદર કૌભાંડ જ થયું છે એવું તમને કેમ લાગે છે? કારણ કે એટલે ઓબ્વિયસ છે કે એક વર્ષ પછી જ્યારે કોઈ નિર્ણયને આખો ચેન્જ કરી દેવામાં આવે, શૂન્યથી શરૂઆત કરવામાં આવે, તો કંઈક અંદર ગ્લીચ હશે એવું લોકોના માનમાં હોય, પણ આની અંદર મોટું કોઈ કૌભાંડ જ હશે, કોઈક મોટી ભૂલ સરકારથી થઈ હશે ને એટલા માટે કેન્સલ કરવામાં આવી છે એવું તમને કેમ લાગે છે?
હોય છે કે મેડમ, આ પ્રોસેસ બધી પતી ગઈ હોય, છેલ્લે ઓર્ડર આવવાની તૈયારી હોય, તમને છ સાત મહિના વેઇટ કરાવવા પછી એમ કે ભાઈ ભરતી કેન્સલ, તો એનું કોઈ વેલિડ રીઝન, હા વેલિડ રીઝન હોવું જોઈએ ને.
એનું કોઈક તો કારણ હશે ને?
અમે ત્યાં પૂછ્યા તો એવું કહેવામાં આવે છે કે પીએ વનની ખરેખર પોસ્ટ છે જ નહીં એની અંદર એમ. જ્યારે નોટિફિકેશન પર એ વખતે એમને લખેલું હતું, અમે ઉમેદવાર જે નોટિફિકેશન જો એની અંદર લખેલું કે પીઓ વનની જગ્યાએ પીએ વનને અત્યારે રિક્રુટ કરીશું, ત્રણ વર્ષ પીએ વન ફિક્સ રહેશે, પછી બે વર્ષ મતલબ થોડું ફૂલ પે થશે અને પછી પાંચ વર્ષ પછી એ લોકો પીઓ વન બનશે, જે ખરેખર હાલ પોસ્ટ જી જેટકોની અંદર છે, બરાબર.
ઓકે. હમ ઓકે. હમ
મતલબ પાંચ વર્ષ પછી અમને પીઓ વન બનાવવાના હતા. હવે આગળ જતાં ભલે આ આ લઈને આવ્યા કે હવે પીઓ પીએ વન પોસ્ટ જ નથી તો તમને ઓર્ડર જ નહીં મળે એમ.
ઓકે, તો એવું કહેવામાં આવે કે આ તો ટેકનિકલ ક્ષતિઓના કારણે આવું થઈ ગયું છે, તો તો તમારી પાસે કોઈ જવાબ જ નહીં હોય સામે દલીલ કરવા માટે, તો શું?
હમ
તો તો જે ઉમેદવારો એક્ઝામ આપી એ લોકોને ફરીથી એક્ઝામ આપવી જ પડશે, એ લોકો પાસે પણ કોઈ ઓપ્શન નથી રહ્યો.
મેડમ, તો આમાં શું ભૂલ અમારી નથી આની અંદર. જે પોસ્ટ રિક્રુટ કરાવવાની, પોસ્ટની અંદર જે કરવાનું, જેટકોને કઈ પોસ્ટ છે, ક્યાં કોને હાજર કરવાનું, એ જેટકો મેનેજમેન્ટ કરતું હોય. અમારે ઉમેદવાર તરીકે તો અમારે ખાલી જેટકોમાં જોબ લેવી છે, અમે એની જોબની તૈયારી કરીએ. પહેલાં જોઈએ ક્વોલિફાય થઈએ કે નહીં, ક્વોલિફાય હોય તો પછી એના માટે તૈયારી કરીએ, એક્ઝામ આપીએ, ક્લિયર થાય તો અમને જોબ મળે. જોબ મળ્યા પછી અમારે વિચારવાનું આવશે.
ઓકે, તો હવે આપની માંગ નહીં સંતોષાય તો શું?
તો મેડમ હવે શું કરીએ અત્યારે? મતલબ માંગ તો એ રજૂઆત કરી શકીએ અમે તમારા માધ્યમથી કે
તમારી પડખે કોઈ આવ્યું છે? કોઈ રાજકીય પાર્ટી તરફથી કોઈ નેતા તમારી પડખે આવ્યા છે?
હા જી મેડમ, જે યુવરાજસિંહ સર ખરા આપણે યુવરાજસિંહ જાડેજા, એમને અમને રજૂઆત કરી, એમને એ મતલબ એ તમારું દુઃખ સમજે છે એ લોકો એમને, અને એમને ખબર છે તો એમને એક પ્રેસ કોન્ફરન્સ બી કરવાની વાત કરી છે, પ્રેસ કોન્ફરન્સ બી થઈ છે અને એની અંદર એ રજૂઆત કરવાના છે.
એ નોટિફિકેશનના પુરાવા ને બધું છે એમની પાસે અને એની સાથે રજૂઆત કરવાના છે?
કારણ કે અમે સ્ટુડન્ટ જ્યારે હા હા મતલબ જે અમારી જે પ્રોસેસ થઈ, અમારી જે મેડિકલ થયું, આ મતલબ અમે ડોક્યુમેન્ટ અમને એમને આપે, એમને જોયા, એટલે એમને કહ્યું, ભાઈ હા, તમારે ઓર્ડર મળવો જોઈએ, તમારી કંઈ ભૂલ આની અંદર નથી.
સબમિટ કરે.
ભૂલ જે તે અધિકારી તો ભૂલ, મતલબ જે અધિકારી સજા ભોગવશે, તમે શું કા સજા ભોગવો એમ.
બિલકુલ. તો અહીંયા જે રીતનું આખો આ ઘટનાક્રમ થઈ રહ્યો છે, અધિકારીઓના વાંકે આ ઉમેદવારોને ક્યાંક રજળપાટ કરવાનો વારો આવ્યો છે, કારણ કે એ જ ક્રાઇટેરિયા ઘણા જ ઉમેદવારો એવા છે કે જેમનો પૂરો થઈ ગયો છે પણ છતાં પણ નોકરી નથી મળી. એમને એક્ઝામ તો ત્યારે જ આપી હતી કે જ્યારે તેઓ એ જ ક્રાઇટેરિયામાં ફિટ થતા હતા, પણ દોઢ વર્ષ જેવો સમય થઈ ગયો અને દોઢ વર્ષ પછી એ પરીક્ષા કેન્સલ કરી દેવામાં આવી. ટેકનિકલ કારણોસર આ પરીક્ષા રદ કરવામાં આવે છે તેવું સરકાર તરફથી નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું. ત્યારે હવે જોવાનું એ રહેશે કે ઉમેદવારોની માંગ જે છે તે સંતોષવામાં આવે છે કે પછી સરકાર આમાં કોઈ મધ્યસ્થી કરે છે કે પછી નવેસરથી એક્ઝામ લેવામાં આવે છે. આપ તમામ ઉમેદવારો ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. આ ચર્ચાને અહીંયા વિરામ કરીએ છીએ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે આપ જોડાયેલા રહો newscapital સાથે.